મહત્વના સમાચાર, રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડ લાંબા સમય બાદ સરકારી મંચ પર જોવા મળ્યા. દાહોદ જિલ્લામાં નીતિ આયોગ આયોજિત કાર્યક્રમમાં મંત્રી બચુ ખાબડ ઉપસ્થિત. કુબેર ડિંડોરની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં બચુ ખાબડ મંચ પર હાજર. મનરેગા કૌભાંડમાં પુત્રો પરના આરોપ બાદથી ખાબડ કોઈપણ મંચ પર નહોતા દેખાયા. ખાબડના હસ્તે આદિવાસી વિસ્તારમાં શ્રેષ્ઠ કામગીરી કરનારને મેડલ આપવામાં આવ્યા. પોતાના વિસ્તારમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં પણ બચુ ખાબડ ઉપસ્થિત નહોતા રહ્યા અને હવે આટલા દિવસો બાદ મંત્રી બચુ ખાબડ કે જે સરકારી મંચ પર જોવા મળ્યા. પ્રધાનમંત્રીનો કાર્યક્રમ હતો તેમાં પણ ગેરહાજરી જોવા મળી હતી. કેબિનેટની બેઠકમાં છેલ્લી બારથી વધુ બેઠકમાં તેઓની ગેરહાજરી જોવા મળી અને હવે નીતિ આયોગ આયોજિત કાર્યક્રમમાં મંત્રી બચુ ખાબડ ઉપસ્થિત રહ્યા. ત્યાં સુધી કે સરપંચ સંમેલન યોજવામાં આવ્યું હતું. પોતાનો વિભાગ છે પંચાયત હસ્તકનો વિભાગ, તેમ છતાં ત્યારે મંત્રી બચુ ખાબડ કે જેઓ ગેરહાજર રહ્યા હતા, તેઓને તમામ જે કાર્યક્રમો છે તેનાથી દૂર રાખવામાં આવી રહ્યા હતા.